જોઈએ એક બ્રેકિંગ ન્યૂઝ તો Vadodara મહાનગરપાલિકાનો અણઘડ વહીવટ સામે આવ્યો છે. 7 દિવસ પહેલા બનેલા રોડની દુર્દશા કરી નાખી. મનપાની બેજવાબદારીએ રોડની દુર્દશા કરી. નવો બનેલો રોડ ખોદી કાઢવામાં આવ્યો. ડીલક્ષ ચાર રસ્તાથી નવાયાર્ડ જવાનો રોડ નવો બનાવ્યો. નવો બનાવેલો રોડ ખોદી નાખ્યો. 1.25 કરોડના ખર્ચે નવો રોડ બનાવ્યો. બીજા વિભાગે મંજૂરી વગર વરસાદી ગટર માટે રોડ ખોદી નાખ્યો. સિટી એન્જિનિયરની મંજૂરી વગર રોડ ખોદી કાઢ્યો. તો સ્થાનિક રહીશોએ પાલિકાની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા. તો હાલમાં આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો Vadodara નો છે. Vadodara માં મહાનગરપાલિકાની બેજવાબદારીએ રોડની દુર્દશા કરી છે. આજે Vadodara મહાનગરપાલિકાનો અણઘડ વહીવટ. વધુ માહિતી સાથે સંવાદદાતા રવિ અગ્રવાલ લાઈવ જોડાયા છે. રવિ, Vadodara મહાનગરપાલિકા તેની અણઘડ વહીવટના કારણે અવારનવાર ચર્ચામાં આવતી રહેતી હોય છે. વધુ એકવાર અણઘડ વહીવટ સામે આવ્યો છે. કરોડોના ખર્ચે રોડ બનાવ્યો અને ટૂંક સમયમાં એ રોડ ખોદી પણ કાઢવામાં આવ્યો. શું માહિતી?
બિલકુલ વત્સલ, વાત કરવામાં આવે તો Vadodara કોર્પોરેશન દ્વારા 7 દિવસ પહેલાં જ ડિલક્સથી નવાયાર્ડ તરફ જવાનો જે 18 મીટરનો રોડ છે તે 1.25 કરોડના ખર્ચે નવો બનાવ્યો છે અને 7 દિવસ બાદ આપ જોઈ શકો છો કે રોડમાં કયા પ્રકારની સ્થિતિ છે. નવો રોડ હોવા છતાં પણ કોર્પોરેશન દ્વારા વરસાદી ગટર નાખવા માટે આ રોડ ખોદી નાખ્યો છે. એક વિભાગ નવો રોડ બનાવે છે તો બીજો વિભાગ તે વિભાગને પૂછ્યા વગર રોડ ખોદી નાખે છે. તે પ્રકારની સ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો કઈ રીતના વરસાદી ગટર નાખવા માટે આખો જે રોડ ખોદી નાખ્યો છે તેના કારણે કોર્પોરેશન દ્વારા જે પ્રજાના નાણાંના પૈસા છે તેનો વેડફાટ કરવામાં આવી રહ્યો છે. સામે જે રીતના વરસાદી ગટરની જે ચેમ્બર છે તે બનાવવામાં આવી રહી છે અને એક દવાખાનું તમને જોવા મળી રહ્યું છે, તે દવાખાનાના માટે જ આ રોડ ખોદી નાખવામાં આવ્યો હોવાનું અત્યારે સામે આવી રહ્યું છે. જેમાં કોંગ્રેસના જે કોર્પોરેટર છે ઝા ભરવાડ, તેમણે પોતે સૂચન આપ્યું હતું અધિકારીને કે આ જે ચેમ્બર છે તે વરસાદમાં ભરાઈ જવાની શક્યતા છે, પાણી ભરાવાની શક્યતા છે, એટલે અહીંયા વરસાદી જે ગટર છે તે બનાવવામાં આવે. પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે શું રોડ બનાવતા પહેલાં આ બાબતનો ખ્યાલ નથી આવ્યો કે અહીંયા પાણી ભરાશે તો પહેલાં વરસાદી ગટર બનાવી દેવામાં આવે? એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા જે શિખામણ આપવામાં આવી હતી તમામ પાલિકાના શાસકો અધિકારીઓને કે રોડ બનાવ્યા પછી તેને ખોદવો ન જોઈએ, રોડ બનાવતા પહેલાં જે પણ કામગીરી કરવી હોય તે કરાવી લેવી જોઈએ અને ત્યાર પછી જ રોડ ખોદવો જોઈએ. પરંતુ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે Vadodara કોર્પોરેશનના શાસકો અધિકારીઓ દ્વારા મુખ્યમંત્રીની શિખામણનું પણ પાલન નથી કરવામાં આવી રહ્યું. સૌથી ચોંકાવનારી વાત એ સામે આવી છે કે જે સિટી એન્જિનિયર છે તેમને પોતાને ખબર નથી કે આ રોડ ખોદી નાખવામાં આવ્યો છે, તેમની પણ મંજૂરી નથી મેળવવામાં આવી. એટલે ચોક્કસથી જે પણ જવાબદાર અધિકારી છે કે જેને મંજૂરી વગર આ રોડ ખોદી નાખ્યો છે તેના ઉપર કડક કાર્યવાહી થવી જોઈએ તેવી સ્થાનિક નાગરિકો માંગ કરી રહ્યા છે. સ્થાનિક નાગરિકો એવું પણ કર્યા છે કે કેમ માત્ર હોસ્પિટલ માટે વરસાદી ગટર નાખવામાં આવી રહી છે, કેમ અહીંયાના જે લોકો રહે છે તેમના માટે કેમ આ પ્રકારની વ્યવસ્થા નથી કરવામાં આવી? કારણ કે રોડ બનાવ્યા પછી આપ જોઈ શકો છો કે ભાગ કેટલો અહીંયા ઊંચો થઈ ગયો છે. જ્યારે ચોમાસું અહીંયા શરૂ થશે અને વરસાદી પાણી આવશે તો સીધું જ પાણી લોકોના ઘરમાં જશે, તે પ્રકારના રોડ અહીંયા બનાવવામાં આવ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક લોકોને ચોમાસા સમયે મુશ્કેલી વેઠવાનો વારો આવવાનો છે. એટલે કહી શકાય કે એક તરફ રોડ બનાવો અને થોડાક જ દિવસોમાં રોડને ખોદી નાખવો, તેના માટે વડોદરા મહાનગરપાલિકા હવે જાણીતી બની ગઈ તેવું લાગી રહ્યું છે. ચોક્કસથી જે પણ અધિકારી છે તેની સામે કાર્યવાહી તો થવી જ જોઈએ, પરંતુ મુખ્યમંત્રી કાર્યાલયથી પણ વડોદરાના જે શાસકો છે તેમને ઠપકો આપવો જોઈએ કે રોડ બનાવ્યા પછી તેને કેમ ખોદી નાખવામાં આવે છે. જી
બિલકુલથી રવિ, સવાલ તો વહીવટ સામે ઉઠી જ રહ્યો છે, કારણ કે જે રીતે આ કાર્યવાહી કરવામાં આવી રહી છે કે પહેલા તમે નવો રોડ બનાવો છો, હજુ તેને એક અઠવાડિયું થયું છે અને બીજો વિભાગ છે કે જે એક વિભાગની મંજૂરી વગર રોડને ખોદી નાખે છે. અને સૌથી મોટી વાત તો એ છે કે લોકોના ટેક્સના પૈસાનો વેડફાટ થઈ રહ્યો છે.
બિલકુલ વત્સલ, આ જ સવાલ અહીંયા Zee 24 kalak પણ ઉઠાવી રહ્યો છે કે લોકોના પ્રજાના જે ટેક્સ છે તેના રૂપિયાનો વેડફાટ થઈ રહ્યો છે. અને અહીંયા આપ જોઈ શકો છો કઈ રીતના આખો આ જે રોડ છે 7 દિવસ પહેલાં જ બનાવવામાં આવ્યો. ઘણા સમયથી નાગરિકો માંગ કરી રહ્યા હતા રોડ બનાવવાની અને રોડ બન્યો, પરંતુ 7 જ દિવસમાં એક જે તબીબ છે તેમના હોસ્પિટલની ભલામણને લઈને કોંગ્રેસ કોર્પોરેટર.
રવિ આપને અટકાવવા માંગીશ. આપણી સાથે જહા ભરવાડ જોડાયા છે ફોન લાઈન પર કે જેમને આ પાઇપલાઇનનું કામ કરવાનું હતું. તો જહાભાઈ, પહેલા તો Zee 24 કલાકમાં સ્વાગત છે આપનું. સૌથી પહેલા તમે એ જણાવો કે આજે રસ્તા પર ગટરની લાઈન માટે, પાઇપલાઇન માટે ખોદકામ કરવામાં આવ્યું છે, તો નવો જ રોડ બનાવ્યો હતો, તો નવો રોડ શા માટે ખોદી કાઢવામાં આવ્યો? તમે કોઈ મંજૂરી લીધી હતી કોઈ વિભાગની?
સૌપ્રથમ તો હું અહીંયાનો સ્થાનિક કોર્પોરેટર છું
હા.
અને આ રોડનું કામ હજી બાકી છે. હજી સિલકોટ બાકી છે, વરસાદી ગટર તારવવાની બાકી છે, ડ્રેનેજોના મેઇન હોલ તારવવાના બાકી છે, ફાઇનલ લેયર હજી આવ્યું નથી.
હમ
એટલે કોર્પોરેશનના રૂપિયાનો બગાડ ન થાય એની માટે મેં સૂચના આપી અને પહેલાં જ આ વરસાદી ગટર નખાઈ દીધી છે. કારણ કે મને સ્થાનિકોએ બોલાવીને એવું કીધું કે ભાઈ રોડ બની ગયા પછી અમારા જે ઘરો નીચા થઈ ગયા છે એમાં પાણી ઘૂસી જશે, એટલે આ કોર્પોરેશનને નુકસાન ન થાય.
હમ
રોડ ફાઇનલ થઈ ગયા પછી જો તોડવામાં આવે તો એ ખરેખર દુઃખદ બાબત કહેવાય અને ગંભીર બાબત કહેવાય.
હમ
જે રીતે તમે જુઓ કે શાસ્ત્રી બ્રિજથી ફતેગંજ પોલીસ સ્ટેશન સુધીનો રોડ 5 કરોડના ખર્ચે બનાવ્યા પછી એમજીવીસીએલે તોડી નાખ્યો, તો ફાઇનલ રોડ બની ગયા પછી કોન્ટ્રાક્ટરને પૈસા ચૂકવી ગયા પછી જો રોડ તોડવામાં આવે તો એ ખરેખર બેદરકારી કહેવાય. પરંતુ આ જે રોડની વાત છે એ હું કોર્પોરેટર તરીકે અમારું સૂચન છે કે હજી ફાઇનલ રોડ ન થયો હોય તો એની પહેલા કામગીરી કરી દેવી, કારણ કે ભવિષ્યમાં પછી કોર્પોરેશનને નુકસાન ન થાય. એટલે ફાઇનલ રોડ હજી થયો નથી, આ રોડનું કામગીરી હજી બાકી છે.
બિલકુલથી, પણ જહાભાઈ, જે રીતે તમે કહી રહ્યા છો, તમે બીજા રોડની વાત કરી રહ્યા છો કે 5 કરોડનો ખર્ચો કરવામાં આવ્યો અને એ રોડ પછી તોડી નાખવામાં આવ્યો, ખોદી નાખવામાં આવ્યો, પરંતુ જે બીજાએ કર્યું એ આપણે કરવું જરૂરી નથી.
હા,
અને જે રીતે તમે કહી રહ્યા છો કે ફાઇનલ રોડ નથી બન્યો, પરંતુ કામગીરી તો શરૂ થઈ ગઈ હતી. છેલ્લા એક અઠવાડિયા થયું છે કે કામ તો ઘણું એવું થઈ ગયું છે.
કામ થયું છે, પરંતુ ક્રોસિંગ એટલે કરાયું કે જે જગ્યાએ પાણી ભરાવાના ચાન્સીસ છે ત્યાં લોકોની રજૂઆતના પગલે અમે ક્રોસિંગ કરાવડાવ્યું છે. જો ફાઇનલ રોડ બની જાય પછી તોડવો એને મુશ્કેલ થાય અને કોર્પોરેશનને આર્થિક નુકસાન થાય, કોન્ટ્રાક્ટરને રૂપિયા ચૂકાઈ જાય તો કોન્ટ્રાક્ટરની જવાબદારી જતી રહે. એટલે આ રોડમાં તો હજી કોન્ટ્રાક્ટરને પૈસા ચૂકવ્યા નથી અને હજી વરસાદી ગટરનું કામ કર્યા પછી આ એક પહેલો સ્ટેજ છે રોડનો, હજી આનો ફાઇનલ સ્ટેજ બાકી છે, એટલે આ ક્રોસિંગ કરાવડાવ્યું છે. અને હું તો ખરેખર આ બાબતનો એટલો વિરોધી છું કે રોડ ટોટલ ફાઇનલ થઈ જાય, કોર્પોરેશન કોન્ટ્રાક્ટરને રૂપિયા ચૂકવી દે અને એ પછી તોડવો યોગ્ય નથી. એટલે એ ફાઇનલ હજી નથી થયું, એ પહેલા આ ક્રોસિંગ અમે કરાવડાવી રહ્યા છે.
બિલકુલ બિલકુલ. અમારી સાથે અમારા સંવાદદાતા પણ જોડાયેલા છે Vadodara થી, જે ત્યાંની અત્યારની વર્તમાન પરિસ્થિતિથી પરિચિત છે અને તે લાઈવ છે. રવિ આપણી સાથે જહા ભરવાડ કોર્પોરેટર છે, તમે એમને અત્યારની પરિસ્થિતિને અનુરૂપ ચર્ચા કરો કે ત્યાં અત્યારે શું પરિસ્થિતિ છે, એમનું જે કહેવું છે એ કેટલું સત્ય છે.
બિલકુલ, હું જહાભાઈને એવું પૂછવા માંગીશ કે અહીંયાના સ્થાનિક લોકો કહી રહ્યા છે કે એક હોસ્પિટલના ફાયદા માટે તેમને આજે રોડ છે તે તોડાઈ દીધો, વરસાદી ગટર નખાવા માટેનું સૂચન કર્યું અને લોકોના ઘરમાં પણ પાણી જવાની શક્યતા છે, તો આખા રોડ પર કેમ વરસાદી ગટર નથી નખાવતા તેવું સ્થાનિક લોકો સવાલ પૂછી રહ્યા છે તેમના કોર્પોરેટરને.
સ્થાનિક લોકો કોઈ પૂછતા હોય તો મને પૂછે, કોઈ વાંધો નથી, અમે બધા માટે છીએ, કોઈને પર્ટિક્યુલર ફાયદો કરાવવાની. જે જગ્યાએ વધારે સ્લોપ છે, જ્યાં વધારે ઢાળ થઈ ગયો છે, અને તમે જુઓ કે સિનિયર સિટીઝનો દવાખાનામાં સ્ટ્રેચરથી આવે છે, તો 7 થી 8 ઇંચ ઊંચો રોડ થઈ ગયો દવાખાના કરતા અને એકદમ ઢાળ ત્યાં જ છે. એટલા માટે આપણે એવું કે ભાઈ આખા રોડનું જે ઢાળ છે ત્યાં આપણે ક્રોસિંગ કરાવીએ તો ચોમાસામાં તકલીફ ના પડે. અને સોસાયટીની બહાર જ્યારે ક્રોસિંગ કરાવવા ગયા હતા ત્યારે કોર્પોરેશનના અધિકારીઓનું એવું કહેવું છે કે એ લોકોએ અમને અહીંયા ક્રોસિંગ કરવા ના દીધું, એવું કીધું કે ભાઈ અહીંયા આગળ વાસ આવશે વરસાદી ગટરમાંથી અને મચ્છરોનો ઉપદ્રવ વધશે, એટલે એ લોકોએ ત્યાં ક્રોસિંગ કરવા ના દીધું. અને દવાખાનાના આજુબાજુના લોકોને એવું નહોતું અંદાજ કે આ રોડ આટલો ઊંચો થઈ જશે, એટલે રોડ વધારે ઊંચો થઈ ગયો છે, એના કારણે આ ક્રોસિંગ કરાવવું પડ્યું છે. લોકોની માંગણી છે, દવાખાનાની પણ માંગણી છે, એના કારણે આપણે આ ક્રોસિંગ કરાવડાવ્યું છે.
તમે માનો છો કે આ જે ક્રોસિંગ કરાયું છે, બનેલા રોડને તોડવામાં આવ્યું છે, તો એનાથી કોર્પોરેશનને નુકસાન નહીં થાય? થોડુંક પણ નુકસાન નહીં થાય?
ના, કોર્પોરેશનને નુકસાન ન થાય એના કારણે મેં આગોતરું આયોજન કરાવડાવ્યું છે. મારું ધ્યાન ગયું, લોકોએ મને જાણ કરી કે ભાઈ આ રોડ ફાઇનલ નથી થયો, હજી વરસાદી ગટરના ઢાંકણા તારવવાના બાકી છે, એનું કામ ચાલી રહ્યું છે. મેઇન હોલ જે ડ્રેનેજ હોય એના ઢાંકણા તારવવાનું કામ ચાલી રહ્યું છે, એ બાકી છે. ફાઇનલ હજી એક લેયર બાકી છે રોડનો, એના કારણે મેં એવું કીધું કે ભાઈ અહીંયા આગળ હજી કરી નાખો, કારણ કે હજી કોન્ટ્રાક્ટરને બિલ ચૂકવ્યું નથી, તો કોન્ટ્રાક્ટર એના ખર્ચે આ રોડ રિપેર કરશે અને રોડની ઉપરનું ફાઇનલ લેયર મારશે. એટલે કોન્ટ્રાક્ટરને નુકસાન, કોર્પોરેશનને નુકસાન ન થાય એના કારણે આપણે આગોતરું આ પગલું લીધું છે લોકોના કહેવાથી.
જી બિલકુલ. રવિ, જહાભાઈ, આપ બંનેનો આભાર Zee 24 kalak સાથે જોડાવા બદલ. તો એ તો